આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. ગુજરાત રાજ્યના DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં ગિરિમથક સાપુતારા ખાતે રાજ્ય પોલીસ વિભાગની માસિક ક્રાઈમ કોન્ફરન્સ યોજાઈ. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં રાજ્ય પોલીસની માસિક સમીક્ષા બેઠક ડાંગ જિલ્લાના રમણીય પ્રવાસન સ્થળ એવા સાપુતારામાં યોજાઈ હતી. આ કોન્ફરન્સ દરમિયાન DGP વિકાસ સહાયે પોલીસ વિભાગના જૂન માસ તેમજ જાન્યુઆરીથી જૂન સુધીના 6 માસના કામકાજની વિસ્તૃત સમીક્ષા કરી હતી અને જરૂરી સૂચનો કર્યા હતા. આ મહત્વપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના 9 રેન્જ આઈજી, 4 પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક સહિત રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, DANG-SAPUTARA.
Sufficient होता है, या तो एफआईआर दाखिल करो या एफआईआर नहीं दाखिल करो, लेकिन 3 महीना के तक हम इसका डिसीजन न ले पाए कि अर्जी में तथ्य है कि नहीं है, it is not a very good.